લે હેડ લે હેડ.
હેડ.
હેડ મારી હેડ.
એ આઈ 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 આઈ.
લે હેડ, ચોકન ગોમત્રે જતી રહી.
હેડ હેડ મારી હેડ.
હેડ હેડ રોણવાળી હેડ.
તમ કપાન કેણી તો માડી ફાટી છે.
તમ તે ભુવાજી આવતી નહીં માતા ઢીજ મારી છે.
આવશે આવશે.
દોણો બીજો જુઓ, દોણો બીજો જુઓ.
જોઈએ જોઈએ ભાઈ, જોઈએ બતાવો સર.
સા સા.
શું
નહીં નહીં નહીં.
લે તારી હારી એકસો ને એક ટકા વાત સાચી હોય તો બેન બનાય.
હાચી હાચી.
ઉભા રહો, ઉભા રહો, હું હાથી ઉભા રહો, ઉભા રહો. ચોહી વેન બના, આ અડધો કટકો તો ના ચાલે. તમે ભુવાજી યાર હરખું જોતા નહીં.
હા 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 તો
કમ્પ્લીટ જો, કમ્પ્લીટ જો.
હમુ જુઓ.
નીકળી. હા તો નીકળી ગયો.
લે કો હો ખવું એ ઝુલખી ના પડી તો જ બનાવી.
સ
હા, ઓટી નોટી નોટી જોડી બતાવો સર.
સ આઈ.
તમે
એટલે હની ઓટી પણ છે ઓમ કોઈ દોરવાની ઓટીઓ કે હની ઓટીઓ?
તમારે કોક તમારે કોક ભાઈઓ મોટી છે
હાય,
યોમ સા તમારે
એટલે માતા ઊભી થઈ છે.
બરોબર.
એમને માતા નહીં આવે.
તને તો માતા નહીં આવે.
હું આલ્યું
બતાવો આવ્યો
છે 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 લ્યો.
ભાઈ, રેગણ કરો, માતા જ આવશે.
સ સ. એ આવો આવો મારી રોણવાળી આવો કન. તમે ઘણશે લેબુ લાયો હોય તો આવો કન. એ આવો આવો મારી, હવે તો મારા લુગડા ફાટ્યા છે. હવે તો તમે જોવો ઠીકરા પર ઠીકરું માર્યું છે. અને આવો આવો મારી રોણવાળી આવો, તમને ખમા તમને.
લે હેડ હેડ.
હે હે. એ આ તો હવે ઢેસણે ફાડ્યા છે એક ફેરનું તો આવો. આ ઘરધણીઓ વાટ જોવી છે, આવો કન.
સોગમ ભૂલી પડી.
હેડ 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 હેડ.
તમ ભુવાજી આવતી નહીં માતા.
આવશે આવશે.
આવશે આવશે. તમે ભુવાજી, તમે એકદમ વખરાવાળી લાવો,
હા ભુવા, હા
હા, સાચી વાત છે ભુવાજી, તમે બેહો એકવાર ના.
વખરાવાળી લાવો. તમે તમે બે વખરાવાળી લાવો.
તમે બી આવજો એક ના. આમ પછી અમને બધું કહેજો, પછી અમને ખબર પડે શું હોય વાતમાં.
હા, વખરાવાળી લાવો એટલે.
ભાઈ જોઈએ, બતાવો
હોય વખરાવાળીનો વધાવો હોય સ
સર
સ હોય તો વખરાવાળીનો હોય. એ આવો હો, આઈ આઈ આઈ. પછી કલમ બલમ નાખો, કલમ નાખીને પછી કહો. વખરાવાળીને પછી લાવો.
બતાવો થાય, બતાવો.
તમે જુઓ, આ બતાવો તો બરાબર. વખરાવાળીનો હશે તો બતાવો તો.
સર લ્યો, આવો દર્શન કરાવો હળો હવે.
સ સ સ બતાવો.
હા, દર્શન કરાવો હેડો. એ માં.
એ
હું વખાવાળી આવી.
ખમા ખમા
હા, ખમા માં.
ખમા ખમા. આઈ આઈ વખરાવાળી આઈ ભાઈ.
ખરું ખરું.
ભાઈ કગરી પડો ભાઈ,
ઓ માં.
દુઃખ મટાડવું હોય કગરી પડો ભાઈ.
જય વખરાવાળી.
આ તો વખરાવાળી આવી. હે
આવો તો માતા તારો ચો પવન છે?
ભાઈ, આ તો વખડાવાળી નો છે.
વાળી એટલો ચેમ આવો પવન હોય?
આ તો આડી પાડેલી માતા છે ભાઈ.
હા માં.
આ તો વખરાવાળીનો વખરો આડો ફાલ્યો છે, વાયરાની હલાઈ મેં આય હલ આમ થયું આમ. અને હલ્યા વગર રે જ નહીં.
હાચું હાચું હાચું
આ તો વખરાવાળીનું નામ જ છે.
ખરું.
હા વખરાવાળી બોલ બોલ,
ભાઈ, શું બતાવો
જોઈ લે
હું આલ્યો
બતાવો ભાઈ. જો ભાઈ, આ વેણ છે.
જોઈ લો તમે.
વેણ નહીં, તું હનુ આલે છે, ચોખવટ કરીને આલ તો વેણ આવે ને ના આવે.
આ હું કહું,
ના હો તાર વખરા વખરાવાળી ના હો,
લે અંદર આવ્યું. આ હું કહું
નહીં
વખરાવાળી હેડ હેડ હેડ.
હેડ, હું ભૂલી પડી છે, જે કેવું એ કે પેલા તો આવશે ને નહીં આવે.
ભાઈ, આ વગર નહીં કઈ કું.
આ તને જેટલા પૈસા કઢાવરાય તું.
લ્યો, આટલું લો, બતાવો
સર
ભાઈ. તમારા ભાઈઓ ડખો છે, એમાં માતા ઊભી રહી છે.
હમ.
હા તો ખોટો
હા તો
એનો ડખો છે એ તો માતા કાલે આવી હતી, પણ આજ ચમ ઊભી થઈ ગઈ છે?
આજ ભાઈ નહીં આવ્યો.
તો લાય એવું પોતની વેણ, પોતની કલમ બનાય.
વખરાવાળીને એસી જ પટકે ને કમ્પ્લેટ.
આ તો સો. હા, એ સો.
સ સ સ સ સ સ વખરાવાળી સ વખરાવાળી હેડી.
સો. જય માં.
ખમા ખમા તના ખમા.
તે હવે વખણાવાળી શું કરવું પડશે અમારે?
લે લ્યો,
હમ.
ચાલુ આલ્યું બતાવો તો ભાઈ.
જો બતાવો. હું ફાઇલ લઈને રહીને આંકડો કરાવું ભાઈ.
રણવાળી ને
રોડ મારી.
છે.
આખો તો કરાય જોડે રહીને રણવાળી. હેડ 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 હેડ. આઈ આઈ રણવાળી આઈ આઈ આઈ.
જય માં.
કરશે લેબુ વળગાડના લઈ આઈ આઈ આઈ. હા
અલ્યા કણતા તો લેબુ હો જોબુડા તો આવડી આવડી કેરીઓ વળગાડું લ્યા.
હા હાય ખમા ખમા તને રણવાળી.
હું કોણ રોણી વાળી લ્યા.
હા રણવાળી ભાઈ.
મારો પાવર તો હજી તમે ઓળખતા નહીં લ્યા.
ખરું ખરું ભાઈ રણવાળી. ઓમના લઈ ગયો ને ઓમના લઈ ગયો.
ચમ રણવાળી આવતી નથી માં?
હા હે આઈ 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 હે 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 રણવાળી. આઈ આઈ રણવાળી બોલ બોલ બોલ. આ બધું તું તો વેરી નાખીને બોલ.
જો એક બતાવો તો કહું.
તમે તો વ્યવહારમાં રાજી શું
હા હા રણવાળી હા
સર ચાલ.
તમારી? લે બોલ બોલ.
બોલ બોલ.
એક ભાઈ આવ્યો નહીં હજી તમારો.
આવ્યો છે, હવે આવતો તો છે.
આવશે
કીધું તો છે.
આવતો તો છે હો.
કઈ ના આવ્યો છે.
કઈ ના હજી આવ્યો કેમ નહીં?
આવશે આવશે.
બોલાવા જાતા
બોલાવા જતા.
એના આબા જતા ને પછી બધું કહું.
હા હા રણવાળી. હેડ હેડ લાય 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 હવે એક હેડ હેડ લાય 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 ભાઈ લાય.
હે હે આઈ આઈ હે લાઈ લાઈ.
ખમા કરો, બેહવા દે.
બેહવા દે બેહવા દે બેહવા દે ભાઈ બેહવા દે. લાય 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 તારે જે પૂછવું પૂછી લે લાય તું.
બાય.
રોણવાળી
તા હું કીધું તું લ્યા કે લાયો.
તું વાંચી.
હાચો હાચો હાચો.
લાય લાય ભાઈ રોણવાળી લાય રોણવાળી લાય.
બોલ ભાઈ, તને કેટલા વાગે હું સપનું આલ્યું તું?
લાય લાય.
ચાર વાગે સપનું આવ્યું માતાજી તમે?
આલ્યું તું કે નતું આલ્યું?
હાલ્યું તો હાલ્યું તો વાત સાચી.
તો ચમ આટલો લેટ થયો?
થોડું કોમ હતું, ભાઈઓએ કાલ કીધું હું આવ્યો નતો, આજે આવ્યો એટલે મને માફ કરજો માતાજી.
હા હા
હેડ રોણવાળી
હોય બે તાને આ વધારવા પડે બે શબ્દો તને કહું.
હા, સી વધાવા લ્યો તને હેડો.
છે
સી સી સી
ઓ
સી
તારી ભેંસ વિવાહ થઈ છે?
ઓવે
જો એ ભેંસ ને તોડું રેલું આલું અન કપાળ વચ્ચે વચ્ચે કાળું તિલક આલું મજેકલા હું રોણવાળી આઈ પકડ વધાવો.
અલે રો
ઓય ધોય ધોય ધોય.
રોણવાળી ઘણજે લેબુ લાઈ જોબુ રે
હાય.
ઓવો માતાજી,
ચોપર લાઈ અને છેલ્લે તું ભેંસને કાળો રેલો
તારા રેલા છું હું હોળે દોરું.
લા વાળી નહીં એના તું રાખજે તો રૂપિયા ના રમાડો ને તો મોંજે કાર રોણવાળી આઈ
લાઈ.
આ તો ભાઈઓ ભેગા કર્યા, આ બધા બેઠા હી તો હાડી આશી આલ દે.
કર્યા. હા ભાઈ જગાભાઈ,
બોલો.
બોલો બોલો માં.
જેવા બધા હળી મળીને રહો આજ ભેગા થયા છો, એવા ને એવા કાયમ હળી મળીને રહેજો.
હમ. હા હા
જો હવના લીલા લે ના કરાવ ને તો મોંજો કલા હું રોણવાળી નહીં.
એ પાટો ખાવા દે તમે.
હા લે બતાવો.
સ સ સ
બાય બાય બા.
કે પુષ્પારી કો.
પુષ્પ ખબર પડી પણ આ ભુવો ના હવે તો જ્યાં
ભાઈ ભાઈ ખતરનાક હતી હો તમે.
હા, રોણવાળી ખતરનાક હતી ભાઈ.
ઓનો ઓઢમણું ને આલવું પડશે.
હાલ દે હેડો, હાલ તો મારા ઘરમાં પડ્યા છે, તમે હાલ દો પછી તો હાલ તો.
લો ભુવાજી,
ના ના, આટલા બધા
ના ના, આટલા બધા નહીં લેવા.
આ પેટ્રોલ પેટ્રોલ પુરાવજો. રાખો રાખો રાખો. તમે મારી
ના ના
હા હા, આટલા બધા નહીં લેવા.
વાત વાપરો, મારી વાત વાપરો. તમે આ પેટ્રોલ પુરાવજો. આ તો હરખથી
ના ના, આટલા બધા
ના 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 ના
આલે છે.
આટલા બધા નહીં.
તમારું ઓઢમણું કરજો ને બધાનું નાસ્તો કરજો.
ના ના, બહુ વધારશે વધારશે બહુ વધારશે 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 વધારશે.
લ્યો અલે અલે લેવા પડે યાર. આ તો હરખથી આલે છે, હરખથી આલે છે.
લા દહીં મસાલી દેવો લ્યો ત્યારે
એ લુખાડો
પુષ્પારી તો આપણે લુખવા વેળા કરી.
હું તો આવી લકી નહીં જઈને આવ્યો તો.
લ્યો હળો તાર, હળો હળો હળો, બીજે તો પાછે એટલે મળશે.
લે ફેકલ્ટી વામના
હળો
ફેકલ્ટી વામના ફોન નહીં ઉપાડો.
કદી નહીં.
પાંચસો પાટણ મોડેલ ના ઓગણે ચોસઠ.